ગાંધીનગરમાં આવેલા દહેગામ તાલુકાના કરોલીથી લાલ દરવાજા એએમટીએસ બસના આજથી હસમુખ પટેલ અને ધારાસભ્ય લીલી ઝંડી બતાવી પ્રારંભ કરાવ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામે સંસદ સભ્ય, ધારાસભ્ય અને અન્ય આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદથી કરોલીથી લાલ દરવાજા જવા માટેની એએમટીએસ બસ સંસદ સભ્ય હસમુખભાઈ પટેલ અને ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ દ્વારા લીલી ઝંડી આપીને શરૂ કરવામાં આવી. આ કાર્યક્રમમાં દહેગામ તાલુકાના ભાજપ પ્રમુખ કેતન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ અશોક પટેલ, ભાજપના મહામંત્રી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
પટેલ અશોકભાઈ ગોવિંદભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ. આજરોજ કરોલી ગામે વર્ષોની માગણી હતી એએમટીએસ બસનું, એની આજે સંસદ સભ્ય, ધારાસભ્ય તરીકે આજે એની લીલી ઝંડી આપી અને આજે સર્વ ગામજનોને આનંદ અને ઉત્સાહથી આજે એએમટીએસ બસનું લોકાર્પણ કર્યું. હું સંસદ સભ્યનો, ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ધરમસિંહભાઈ દેસાઈ, જેમને એએમટીએસ બસ ગામડા સુધી લંબાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Gandhinagar.